રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના જો 9 વાગી ગયા છે અને આજ હાવ નવું કામ ચાલુ કરી દીધું છે, તમને દેખાતું તો હે. આ જો વાહે ગુવાર છે, તમને બતાવું. તો અહીંયા ગુવાર છે અને કાલ આપણે ગુવારની વીણી કરી લીધી છે. વિડીયો ના જોઈએ તો જોઈ લેજો. કાલ છે ને હમણાં ટાઈમ નથી મળતો એટલે હાવ નાનકડો એવો વ્લોગ છે 6 મિનિટનો, કારણ કે હમણાં ભીડ બહુ પડે છે. અને ગુવારમાં છે ને બપોર પછી આ પવન હોય ને, આથમણો દરિયાઈ પવન ગુવારમાં બહુ લાગે, ગુવાર હાવ આમ નમી જાય છે બપોર પછી. એટલે મેં કીધું છે ને આપણે પારવા પારવા નારિયેળના તાલા કઈ અમિતા અમિતાને પાનને તાલા કઈ, અને નારિયેળી આપણે ઘરની છે, તાલા મેં કીધું પારવા પારવા બાંધી દે ને તો ડાયરેક્ટ ખારી હવા છે ને ગુવાર ના લાગે, એને ઓળા કહેવાય. વધારે ઓળા હોય ને તો પછી બરવાની શક્યતા રહે ગુવાર. એટલે થોડી થોડી આડસ કરી દઈએ તો આમાંથી શું છે કે હવા અવર જવર થઈ શકે અને થોડી જલ્દી ખારસ એ રોકાઈ જાય આપણે નારિયેળીના તાલામાં. હાવ પેક કરીને તો એ ના થાય ગુવાર, અને હાવ ખુલ્લામાં ઓળા લાગી જવાની શક્યતા રહે. એટલે હવારના પોરમાં જો હીરા બી આવે ને તાલા બે કાપ્યા, હજી કાપવા જો હે ઘણા ગઠ્ઠી બે કંઈક આ રીતના બાંધ્યા હે અને હજી બાંધવા જો હે 6-7. એટલે એવું બધું કરું. બાકી તો આપણે નીંદવાનું કામ ચાલુ જ છે, 2-3 દી થયા અને હજી 2-3 દી હાલીએ, કારણ કે જે ઉકલે કઈ નથી, હું નથી આવી હાર નેતા. કાલો બે પારીએ ભેગા નેતા હતા અને ચાર પાંચ ક્યારે રહી ગયા. તો કાયમ એક પારીએ ને એવરેજ એક પારીએ તો નથી જ લઈને ગમે એમ કરીને વળી બીજું કામ હોય એટલે મૂકી દઈને એવું બધું હોલતું હોય. તમે વિડીયોમાં જોડાઈ રહેજો, હું આ છે ને હરાડે કરી લઉં, પછી આપણે થોડીક વાર પછી નેદવાઈ જાઉં. આ વેલેરું થઈ જાય ને તો. અને ગુવાર છે ને પછી પાવાનો હે બપોર પછી, આ એક આડસ થઈ જાય ને તો પછી વાંધો ના આવે. તો જોડાયા રહેજો તમે વિડીયોમાં. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો મજા આવે તો કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, બરોબર? હાલો મિત્રો, તો કંઈક અડધી કાડસ થઈ છે ને અડધામાં હવે તાલિયા ઘટે છે. તો અહીંયા થોડું ઘટે ને આગળ થોડું ઘટે, વચમાં થયું આવું કરી દીધી આપણે મોટર ચાલુ.
હા હે ને, ધીરે ધીરે થયા રાખીએ, જ્યાં વેત આવીએ ને ત્યાં. હા, આપણે મોટર બોરમાં હે ને 4 કલાકમાં 15 મિનિટ આવે. જો હું પાણી દર 4 કલાકની 15 મિનિટ પાણી આવે. 310 ફૂટ છે જો આ બોર. પાણી તો ઉપરથી જ આવે, પણ આ બોર ભરાઈ જાય ને એ આગો થાય. એટલે આ ગુવાર આજ સવારનું પાણી, રાતનું પાણી આખો બોર ભર્યો હતો ને એ ટાંકો ભરી લીધો, એમાં વપરાઈ ગયું. આખો બે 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 ઉલારામાં પી જાય આ ગુવાર. એટલે આજ છે ને આજ નહીં ખૂટે ગુવાર પાવાનો, બે ક્યારા રહી જાય, બે ધોરિયા. હવે પાછી 2-2:30 વાગે ચાલુ કરવાનું થાય. અટાણે 10 વાગ્યા હે, અટાણે લગભગ બે ધોરિયા પીએ માંડ માંડ. કારણ કે રાતનો આગો હોય ને વધારે હાલે, દિવસનો ચાલુ જ હોય ભૂકા ઘાણી. જરાક ઓહણ આવી જાય એટલે લોરી ચાલુ કરી લઈ. આપણે જાજો આગો હોય નહીં બોર, એટલે કાલ સવારે પી જાય ગુવાર લ્યો ને. સવારનો ઉલાળો કાઢીએ ને એટલે કમ્પ્લીટ પી જવાનું હે. પછી વધઘટનું વળી ઘર વપરાશમાં, પછી વધશે તો આપણે જૂની વાઈમાં નાખીએ. એ રીતના ભક્તિ હાલે ભાઈ, હાલ્યા રાખે એ બધું. ઘર વપરાશમાં જ્યાં ચાલુ જ હોય, જો કુંડી ટાંકા, પછી વાઢિયાનો ક્યારો, કોઈ મકાઈના ક્યારા. ટૂંકમાં 4 દીમાં એક દી ફ્રી થાય બોર, બાકી 3 દીનું ઘર વપરાશમાં જ દી. હાલો મિત્રો, 11 વાગી ગયા છે ને મગ નેદવાનું ચાલુ છે ને આવી ગયો છે સા. ટૂંકમાં હોય 10:30 વાગે ભરવાનો, પણ આજ 9 વાગે પીધો હતો ને એટલે પાછો 11 વાગે. અને મગ જો આ બધા આની કોર નેદાઈ ગયા છે 4 પારિયા. હવે આની કોર 3 ગયા, 3 માંથી આ એક છે ને એ વડું છે, ઉની કોર આ બીજા પારિયામાં ગુવાર આવી જાય એટલે એ બે ક્યારા કપાઈ જાય. અને ત્રીજા પારિયામાં તો હાવ ટૂંકમાં ટૂંકું જ છે, એટલે આજ તો ના ને દે, પણ કાલ હાવ ફાઇનલ નેદાઈ જ જાહે.
ના. અને મગ એ કાયમથી કાયમ વધે, નથી વધતા? ખબર પડે આમ. એમાં ઘેરથી જે લીલકાય ને ઘેરા વાતું પૂરી. અહીંયા આવે એટલે જરાક ખાલા દેખાય હજી જો આવા. વાંધો નહીં આવે, 8 દી નામી થઈ જાય બધી જગ્યા નહીં દેખાય ક્યાંય. સાઠ હરી ગયો મારો. હાલો મિત્રો, 12:30 વાગી ગયા. જો આજ છે ને ભરેલા રીંગણાનું શાક બને છે. હું બનાવું છું ચકલી ઘર, ચકલીનો માળો ચમત્કાર કરીને છે, બાયો પ્રોડક્ટ એનું ડબલું છે. અને પરમ દિવસે એક બનાવ્યો જો હરિયો દેખાય, એમાં કામ ચાલુ થઈ ગયું. માળો બનાવવાનું કામ જોરશોરથી ચાલુ છે. અને અહીંયા જે ખોખામાં માળો હતો ને બનાવતા હતા ને, ત્યાં રાતે બિલાડી અહીંથી આમ કિમક કરીને ચડી જાય છે. એટલે બીજું અહીંયા માળો બનાવવા નથી દેવો, ધરમ કરતા ઝાડ થાય. અહીંયા ખાલી ગયો થોડોક ડૂસો એમાં નાખ્યો હતો, પણ હવે મેં કીધું એનો છે ને ટ્રાન્સફર કરી નાખી. એટલે ત્યાં એ બધું ખોખું બોખું ઉથમું વા દીધું ને અહીંયા ડબલું ટીંગાડ્યું. આમાં બધું બનાવે છે માળો. અને ચકલા અમારે અહીં બહુ છે, સવારમાં તો હોય ને ખલબલાટ થતા હોય. એટલે મેં કીધું હજી આપણે એકાદું ડબલું હતું મોટું ખાલી, ટૂંકમાં લીટર એકનું હોય ને તો ભારી બની જાય મસ્તીનો માળો. જો આ લીટર એકનું છે, એટલે આ કાપી અને આને હવે ઓલું ભેંસું વાળું હોય ને જે છાડલી એમાં ટીંગાડવું. અહીંયા છે ને કચરો બહુ કરે વધારે, જાજા ચકલા થઈ જાય ને બાધે બહુ, હુવાય ના દે પછી બપોરે. એટલે અહીંયા છે ઉમાય માળા છે, એ તમને ભેરા ભેર બતાવી દઉં. જો આ ખોખો અહીંયા આપણે સલ્ફરનું રાખી દીધું હે. ખોખા કરતા હે ને ડબલું હોય ને તો વાંધો ના આવે. ખોખામાં શું છે, ગારવાળું વાતાવરણ હોય ને એટલે ખોખું આમ ચીપાઈ જાય. અને બિલાડા બિલાડા કોઈ આવે તો પંજો મારે ખોખું ફાડી નાખે. આપણે બને ત્યાં સુધી ને બિલાડા આવે નહીં ને એ રીતે જ માળા ગોઠવવાના હે. હજી તમને ઓલા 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 ઢારી એમ બતાવી દઉં ભેરા ભેર. એટલે છે ને ચકલા હોય ને મજા આવી જાય. જો આમ દેખાય, આમાં માળો બનાવવાનું ચાલુ છે, આમાં નથી, આમાં નથી, આ બેમાં નથી બનાવતા, નહીં ગમતું હોય એને ઘર. એટલા માટે હવે છે ને ઓલું છે ને આપણે ટીંગાડવાનું છે આમાં ક્યાંક. જીવા ડબલા ખાલી થતા આવે ને એમાં ટીંગાડતા આવે. અને ઓલા માટીના ઘર જડે જામનગર મોટાને કીધું, પણ અહીંથી કે લઈ આવવાનું અઘરું પડી જાય. તો મેં કીધું હું મારે જાત મહેનતથી જાતે બનાવ લઉં, જીવા બને એવા. એ ભાગી ગઈ. આ એનો મેન દરવાજો છે. પછી આ આવો ટૂંકમાં ગોખો હોય ને તો એને કચરો ઠેરવામાં મજા આવે. હાવ પેકને પેકમાં ના કરે, ઘડીકમાં થોડીક હવા ઉજાસ જોઈ. એટલે આની કોઈ બારીયું ને એવું મૂકી દીધું હોય ઝીણું ઝીણું, જેથી કરીને એને છે ને વાંધો ના આવે. હાલો તો આમાં છે ને એકાદો હોલ કરી અને વારો બારો કંઈક બાંધીને ટીંગાડી દઉં. તો મિત્રો જો ઈ માળાને આપણે વાં ફિટ કરી દીધો હે.
અને અહીંયા પાણીનું પરબરું છે, ટૂંકમાં ચાલુ જઈએ ટીપા ટીપા આવી રહે. એવા બાટલાની નળી છે, અહીંયા બાટલો છે, અહીંયા ગોખો છે, ભરી દેવાની કાયમ એકવાર, પછી ધીમે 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 ચાલુ રહીએ કાયમ. એ પીતા હોય. અહીંયા એક મુઠ્ઠી ચોખાની નાખી દેવાની સવારમાં. આજ તો જો ખાઈ ગયા, સાંજ સુધી હાલે ચોખાની એક મુઠ્ઠી. આજુ કોક વધારે આવ્યા હે, ખાઈ ગયા. આની કોક કોક કોણ હે ભાઈ, નહીં દેખાય તમને. તો મિત્રો કંઈક આવું કંઈક બન્યું છે રીંગણાનું શાક, ભરેલા રીંગણાનું શાક. સુગંધ તો ભારી આવે. હવે કેવું હોય, કેમેરો કેમ આવો થઈ ગયો મારે? પછી ડુંગળી છે, લીંબુ નાખ્યું, જલજીરા નાખી અને છાશ. આવું હોય ખાવાનું. રોટલા સવારે ઘીનગર ને રોટલી. હાલો તો દાબી લઈને ફટાફટ હબાવવાનું, પછી થોડીક વાર આરામ કરીને વળી આપણે મગ નેદવા જવાનું છે. તો મિત્રો 6:30 વાગી ગયા અને આપણે મગ નેદવાનું હવે કાલના દીનું જ છે, કાલે આરામથી ઘટી જશે. હવે આ એક ટૂંકું પાર્યું છે અને અહીંથી આ થોડાક ક્યારે છે 10-12 જેટલા, બાકી આ બધું નેદાઈ ગયું. આમાં શું ખડ બહુ ઓછું હતું. અટાણે આપણે ગુવાર પાવાનું કામ ચાલુ છે. એક એક તમને ખબર હોય, બપોર પહેલાં ધોરીઓ 10 વાગે પાયા હતા, બે ધોરીઓ, પાછા 3, 2:30 વાગે પાયા હતા ને અટાણે બે પીએ અને પછી બે રહી જાય ને એ પીએ સાંજે સેટ હું અટાણે. અને કાલ સવારે એક પાવાનો રહે, એટલે ગુવાર આપણો કમ્પ્લીટ પી જાય. અને સૌથી પહેલાં છે ને આપણે નાકું વાર લઈ પછી એમાં મોટર ચાલુ કરવા જાય. અને આજનો વિડીયો કરી નાખીને પૂરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.